કોઈ નથી ડરતા, મુઠી ગયો છે હાથ ધરવું છે હાથ ભાઈ.
ધરું છે હાથ એનો એમ નથી ધરું તો એનો હાથ ધરું છે ને આપણા એમ ધરું છે.
સોજેલા પીછી નીકળી હાલ છે પણ હાથ ધરું છે ને નહીં ભેગું થાય. બાખું નહીં જડે બાખું. આમાં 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 કરતો ભૂલ ભૂલમાં ગુણીમાં ગીરી જાય. નાખશે દીદી કહી દે કે નાખે છે શરમ થાય બેન શોધ ન કે આબરૂ કાઢશો લોડો ગાવ આખા મમ્મી
ગાવ કયું ગાવ?
શોધેલો દાંત કાઢતા નહીં થારો લાગતો સેજે તે શેર જેવો લાગે મને.
ચેત ચેત ઝાક લાગે ને ચેત
લંડના આગળ બંદા ઉતરાવો આ થોડો રશ આવો
હેઠે છે ઉપર છે?
હેઠ આ પગલા ઉપર છે આવો તો
ઉપર ગયો. ચાલ
આ રહ્યો
મારી નીકળ તું મારી હવે
મારી પાસે ફૂટાયો
તું હું મારા શીઠા તોડી. હવે સમીર ઓલો લગ્ગો હોય ને એને આ પાસે ઘાલતા જ નહીં,
એ મરી જવાનો હમણાં.
અમારે હાલ બેટા છે થોડો
એને મરી જવા દે, મરવા દે સમીર ને પછી આપણે સોદેલના તું મરી ગયો છે
ભાઈ હું કવર માટી ગયો.
હાલ નોક છે નોક છે રિયા કરી દે.
ભાઈ ચાલ લડે ધીમે કરી દેજો. તું અમને શીખવાડે ભાઈ.
નોકતા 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 નોકતા
મચીને તારા બાપને ટોકન લઈ ગયો ઓલા દુધિયા તો
કોને ગઈ?
તને ઓટી લે માને
જેની પાસે દુધિયા ટોકન નહીં ને એને કહું છું. તારી પાસે તો તને કહું છું
હા મને નહીં કહેવાનું ભાઈ, તારું હું માગો એ જાવ પેલા.
કોડ જોતી હે ભાઈબંધ, આ ભાઈબંધ કોડ જોતી
હે ના ના
મારો આ જોતો છે.
આ પડી એટલે સામે મૂકી તો માઈ
ના ના નથી જોતી.
અરે લેને લેને ઘડીક તો લે, રાગે પડી જાઓ ઘડીકમાં.
જાય.
આના કરાવે લગન, જેના હાથ ધરવું છે એ હું લગન કરવાના વિચાર કરે ભણા.
બરોબર છે.
એ કે મને બંધો દેખાતો ને મને બંધો ક્યાંથી દેખાય તને?
મુઠી આવી ગયો એવું મન ન કહેવાય કઈ
સમજે? તમારા હાથ તમારા કાબુમાં નથી.
જોજે
બા એ આવડ્યું.
હવે એના ઉપર આવે છે એટલે જોજે જોજે થાય નકરું.
હમણાં એવા દાંત કરતો ખી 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 કરતો હતો,
હમણાં કેવી મજા આવતી હતી.
તાજી કાઢું જ છું. કી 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 કી.
ખી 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 કરતો હતો. કેવા કેમ કરતો હતો કાકા?
હવે પીકી બહેન થાને ખીખી ખીખી વાળી સોદેલની.
ખી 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 ઓલી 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 ઓલી
હું તમને કહી દઉં છું ખાસ કરીને આનો અવાજ યાદ રાખી લેજો. ન્યા ક્યાંક માંગા માંગા આવે ને કપાતરના તો હા ન પડતા લોડાને કોઈ. તમે કોકની જિંદગી બરબાદ કરશો. હા ભૂલી લેજો આનો હાથ. હા મુઠ્ઠલ છે.
આપણી ખોફ છે તે ભાઈ.
હા ગેંડ મરવામાં ગમે ત્યાં કોક ઓલા કે ને ગામ ગામમાં ઓલા ગબ્બરમાં ડાયલોગ નહીં આવતો મૂવીમાં, पचास पचास करोड़ जब कोई किसी को गांड मराने की इच्छा होती है तो नहीं मराता, क्यों?
બસ તમે
क्योंकि जैक भाई ऑलरेडी मराते हैं।
બસ ડાયલોગ માર્યા કરો,
કારણ કે ગાંડ નથી મરી એકતા તારી જેમ ભાઈ અમે એટલે ડાયલોગ મરી મોઢું ખોલ હમણાં કહો હું આવડે મરી જા લોડા.
બીજું કઈ બીજું કઈ આવડ્યું તમને? એ બંદા પાછો પાછો આવું છું.
સમીર પાછો એને રહી ગયો અહીંયા હું ક્યાં છું જોતો
હું ક્યાં આવું તો શાંતિ ઊભો છું તું હમણાં આયા છે ઊભો છું.
ચાર બંદા અહીંયા આવે વાટે જ છે.
એ મરી જવાનું હોય યાર, જિંદગી ધૂળ છે તારી કપાતર, મરી જ જા.
અહીંયા આવે મારો હું બીજો ચાલો.
બડે ગાડી બંધ બંધ આવ્યો સમીર.
ગાડી
જી ભાઈ
હા ટોકન ભેગા કરાઈ
હા હા આવું છું રેજો.
ટોકન ભેગા કરે.
ઓલી ગાડી ફોડો ઓલા જમણી બાજુ ગયો.
ના
હેઠે ઉતરો. એની મને પીકી નો ભાગ ભાગ જ કરે.
અરે યાર પુલે જાય છે પુલે જાય છે.
દેખો
ક્યાં વોલ
ફૂટી જાય ફૂટી જાય એમ છે, ફૂટી ગઈ.
એ તોડી નહીં ગાડી. એ ઓલા કાંઠે જાય રિવે કરવા, એનથી રોપ લઈને વહી જવું.
હવે અહીંયા નહીં પોગવા દે. એ ગાડી પે મીશા છે સોદેલના ભાઈ. મને સાયલેન્સરનું સાઈન અત્યારે આવ્યું યાર. મેની પેરી પ્યારે પ્યારે હો યાર. હલો બ્રાઝિલિયન
ત્યાં બંધા છે, જાવું જ જા.
સોદેલના કાંઈ બીવાનું છે? તું માઈક આંગલો છો, તું મુઠ્ઠલ છો, અમે નહીં.
આવી ગયો.
આ મરદના ફાડિયા ખબર છે ને, હામો મોત છે
એ એટલે કૂદાઈ ગયું.
પાણી
તો એ તે હામું મોઢું મારે
કુદાઈ ગયું.
હાથ ધરું છે તો એના એના હાથ ધરું છે, પાણી પડી ગયો.
ને ઈ ઈ ગુજરાતી કહેવાય ભાઈ બન.
મારે નાવું હતું એટલે
કુદાઈ ગયું.
મારો લોડો ના આવતો, હાથ ધરું છે તારા
મારે નાવું નાવું હતું મારે.
આ કેટલે દીતા નાયો નથી ને મારે નાવું હતું ભાઈ. જો એના હાથે રાઉસ થઈ ગયા છે મુઠિયા ગયેલાના. ભણવાના હાથમાં સ્ક્રીન નહીં થઈ હતી મોબાઈલની, આઈફોનની સ્ક્રીન એટલે આઈફોનની વેલ્યુ કાઢી નાખી.
એટલી સ્મૂથ હાલે છે.
ગાયન ની હારે હાથ રાઉસ થઈ
હમ
એ મચી ગઈ.
ગયા.
હા જો આ બાજુ ગઈ.
ગંડિયાના હાથમાં આઈફોન આવી ગયો. જમણી બાજુ મારી જાય નહીં કરે.
હા જો આઈડી તે ખુલ્લામાં છે.
આ જોજે
ગાંડો ડેવે ગયો હે ડાયરેક્ટ હેડશોટ.
બે એ
ભાઈ પણ થઈ ગયા.
આ ઉપર છે.
ઉપર બંધા, ઉપર બંધા બોમ્બ નાખું છું. હાલો કરો
હા લા લેવો.
છે ઉપર, ઉપર ચડે
હા
છે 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 જે ખૂણા મેળે એની મને એક તો હેઠો કૂદી ગયો છે.
એ લેન્ડમેન ઓલો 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 સામે છે હડી ગયેલા બક્સામાં.
કાકા ઓલો બક્સામાં બેઠો ને એક તો હેઠે કૂદી ગયો.
ભાઈ ખાલી કરી રીવે ફટાફટ
ભાગવું પડશે રે.
રીવા કરી દે આરો કાકા, ઘડીક જીવતા રહ્યો.
અરે હું ઊભો છું.
રીવા કરી દે, રીવા કરી દે, કઈ કરતો ને ઘડી હવે મરી જા જા.
એ કવર કેતો કવર કેતો. હલો
કરે છે.
નોક ચાલ
મહિની મના
ઓલો ઉપર વાળો જો હે ભાઈ કે છે ને
ઉપર વાળો બાકી છે.
મને ચોડું.
ઈ હવે એને
ક્યાં નોક ક્યાં છે?
જીવે કે જે કાંઈ એને માની નાખ્યો, એને ખતમ કરીને ઉપર બંધો છે. જીવે કોણે બેઠો એ
અરે હું આવું છું, ઉભો રહેજે. લાલ આવે
એક કામ કરી નહીં.
પગલા ઈ ઉપર બેઠો છે.
જવું છે?
હા જવું પડશે ભાઈ.
હારે આય તો જાઓ.
હાલ આવો રે.
ખૂણે બેઠો, ખૂણે ઉભો રે.
કોઈ નથી અહીંયા. યાર આવે છે.
હા એમ તો કોણે છે.
નાખ નાખ બોલો નાખ.
લીલો બોમ્બ નાખ્યો. માર ને એસી નો હેડ.
પચી નડી એક માં સોદામણા મારો આટો ત્રણ ત્રણ સાત સાત જણા ગુડાણા. બોલ
હા લેન્ડમેન ગયો લેન્ડમેન ગયો.
આ બંદો આવ્યો, બંદો આવ્યો જો.
ભાગો અહીંથી, બંધો સડી ગયો.
એ બે એ ઓલું પાડું, ડેન્સર પાડો, રિવાય કરો. બંદો
નેડ
નેડ આવ્યો નેડ આવ્યો નેડ આવ્યો.
આવશે, બંદો આવશે તો.
થાતો ને.
હા હા હા, ફાઇટ કરવા જાઓ, ફાઇટ કરવા જાઓ.
આગો રે.
હું બહાર બેઠો, સમી બહાર બી એવું લાગે તો
હા તો
એ બંદો ભાગે દેખાય છે જમીનમાં નાખ્યો. એ બંદો ભાગી ગયો ને ડેન્જર નાખી સમીડી મારે માથે ચડ્યો આવજે.
હા ચાલ
અરે એની મને સોદે કેવો વંટે માર્યો, અટક અટક ચડી ગયો. મને એટલું બધું ગેમ પ્લે નહીં આવડતું, હું not tournament play
મખી ગઈ
તે તું જા લોડા વીકી ગઈ
હેઠે ઘરમાં.
ગેંગ કરાય. જમણી બાજુ છે, ખાલી જવું. હા હું ડેમેજ કે આ સમીરનું નામ આડું આવ્યું ને તો બંદો મોકાઈ ન હોય આ માઈને ગયો છે.
આવડે જો.
તારી પાછળ કવર આપવા વાળો મરદ છે, મરદ.
બોલ અહીંયા. અહીં અંદર છે.
જેક.
અને છે ને રિવેશો આગળ છે એક, જો આ રહ્યો તારી હરે જેક નામનો. કેટલા નંબર છે ખબર? એક નંબર. એ લાલા મારી પાસે હતો
આ આપણે એક નંબરમાં જોવી.
Ladies first, you know, ladies first.
ચકલું
એ આવો ડ્રોપ પડ્યો. જવું હે અહીંયા જવું હે બાજુમાં છે ડ્રોપ.
પગલા આવે કેતા રહીયો ભાઈ. ક્યાંય નહીં જવું, અહીં હારે રહીને લોડાતું એ એ એ એ એ એ એ શું કહો છો તે ઘડી કે ગેણમાં શાંતિ નથી થઈ.
તાની તો બોલ તો વેસ્ટ નો લો.
ચોથાને ખબર ચાલો લેવા જઈશ.
હા
મકી ગઈ મકી ગઈ.
કેવો થડ્યો બે વાદે
અરે હું મારવા નથી જતો, હું ખાલી બીવરાવા જાઉં છું. એ ડ્રોપ ઉપર માથે ઓલા જમણી બાજુ નેટ લાગ્યું એની મને સધ્ધે.
બસ અહીંયા
હું ચાર્જ કરું છું,
જોઈડી તો ઘરમાં.
ઉતરાતું જ નથી.
મારી ઈડી
મુઠિયા ગયો મોબાઈલ નેટ એટલે કંપની મરી, કંપની મુઠિયા ગઈ. કઈ કંપની નેટ ઓ નહીં માને મરી. સમીર હારે એ ભણા હારે રહી છે.
હા,
ફોડો ને
હજી નેટ નહીં થતું. સમીર વાઈફાઈ શરૂ કરી દે તારું, હોટસ્પોટ શરૂ કરી દે.
મારું જાય ઉભો રે બરોબર
આ કા વેસ્ટ કેમ નો આવ્યો? હવે આવ્યો
હારે રહેજો.
મારું પકડ્યું તો બંધ.
ના ના કરી દે.
મારા મારા વીસ ટકા છે.
ઓલો મારવા ગયો છે, મુઠિયા ગયો છે.
આ બંદો હતો પણ ગાયબ થઈ ગયો.
માધ્ય માધ્ય મુઠિયા દે ને મરી જાય.
લોલો કોકડે મારે કોને મારે
ભાઈ. આમ ઉપર ઘરની માથે બેઠો તો જાય છે.
આ ઝોન કેટલામાં છે?
કોને ખબર ક્યાં દેખાડે.
એક બીજો ઝોન છે. કાંઈ વાંધો નહીં, આપણી પાસે ચોથાના કવર છે. મારો ઓલો મોન્સ્ટર ટ્રક લેવા જવો છે.
મોન્સ્ટર ટ્રક આ આપણી વાંહે છે
બંદો ખુલ્લા
મારીને તો ખુલ્લામાં ક્યાં હશે?
ગુંજાતો નહીં.
આ ક્યાં ગોતે બંદા?
અમને જેવું અમને જેવું કઈ દેખાતું. જોડી મખી ગઈ.
મચ્છી ગઈ મારી
બસ અહીંયા જ તે.
સમી મક્કી નાખી ઉપર રશ કરવા જવો હોય તો બે ગાડીમાં હરખાઈ ઉતરવાનું, લંડી જેવી જગ્યા નહીં ઉતરવાનું.
જાણે દે
ઉપર આવો હાલો બે ઘર કવર કરી લ્યો મોટું.
હાલો હાલો
આમ ગાડીથી ફોકસ વીખી છે. ઉપર મક્કી નહીં.
જોઈડી
ઉપર છે તમે કેટલા ઘર તો હાલતો
જોઈડી રોડા મોકો.
ઘરની માથે છે કાકા.
હા હા
હાલ
ટાઈમ ન હોય સમીર.
બાયલી લે બાયલી મારે
સોદેલની મળતી જ નથી એકલી તો નાગડી રાણની.
તો
કોણ લઈ ગયું એસી એટલો એટલો ભિખારો કોણ હતો? એટલી બધી ઝડપનો ભિખારો
કોને ખબર
બંદો દેખાય મને. હામો છે બે બે વની વન લઈ ગયો મને સાથે મને ડાયા
નોક છે.
આંટી ગયો.
જીવીશ કે મારી
રીવે કરશે મને. એ બંદો ન્યા છે મારજો. હું ડેમેજ હતો એ લોડા મને ગેંડ ફાડ નાખી. જો સમીર આવ્યો. એ સમીર લે
એટલે આવો તો ખરી એકાદો
અહીં હારે તો છે.
મારો ને હુકમ ને સમીર પાછા ચેકા છે તારી.
હા
બીજો પાછળ આવ્યો છે સમીરિયા.
તમે મેડી માર લે સમીર, મેડી માર લે તું તું નો મારતો. હાય ચેકા ભાગ ચેકા ભાગી
ભાઈ પણ આર પાર રિવાય કરી દેતો,
ભૂતરું દોડે છે યાર.
મેડી માર લે મેડી માર લે. ગાડી લઈ લે ગાડી લઈ લે.
રિવાય થઈ જાય ગ્લુ ના.
એની માસીના શોધનારા પાસે ટોકન એની બોલ.
પા મારી પાસે ટોકન છે, રિવાય કરવા એને થઈ જાય રિવાય.
ઓલો રીવા થઈ જાય મોતો
બંધ બાજુમાં છે.
ભાગી ગયો બોલ, કોઈ નહીં થાય મારો આ કોઈ કોઈને ખબર હે
નથી બાજુમાં લંડભાઈ તે હજી રીવા થઈ જાય છે. ચેકા આય પાછો આય પાછો આય.
લા લા
તારા બાપને ન્યા ઉતરાય બકરતો રહી છે.
ઘરની અંદર આર પાર કરી દે બસ.
ડુડા ગાડી લે મેડી માર ગાડી લે મેડી માર. ન્યા તારા ક્યાં ગેંગ મારવા જાશો?
પણ હું રિવાય કરી દે, તમે ઓલા ઉપાધિ કરો છો.
ઊંધા ખોદાના બધા છે.
સોદેલો એનથી માથું ભાંગે ફડવો.
હમણાં રિવાય કરી દે, તમે ઘડી શાંતિ રાખો.
એ ઘરની અંદર તો કરાતું નહીં તારા લોડા. હું મજ દે ગાડી નથી લેવાતી નથી
મારી પાસે મીસા નહીં, હું આમ મરી જાય.
તે ઈ ગાડીમાં મીશા ન લાગુ પડે, દુધિયા ગાડી હતી. તમે તું બોર છો, તમને એટલી ખબર ન પડે કેરેક્ટર આવે યાર.
મન થોડી મારી માથે આવે છે.
એ હાલે ભૂતળું એટલી ભાન હોય પડે તમને કેટલા દીધા રમો સોદેલો.
આપણી બાજુ સોટી જાય છે એટલે
અહીંયા ગ્લો નાખીને કોક રીવે કરે જોઈએ. ઘર આમ છે ને ટન મારે હો, આમ ભવડો મારે જો હાલ મરી જા.
ઓહો મજા આવે છે.
હવે એને લર નો મારતો તમે નહીં નો લૂંટે આવે.
ન્યા બંદો આવ્યો, ન્યા બંદો આવ્યો રોડા.
તું શાંતિ રાખીને
માય જા.
એની પાસે ટોકન એને ભિખારી ના પાય.
મેં થતા પણ એ
ક્યાં ટોકન ખાલી દીધા છે
મળે ખાલી કવર એક લીધું તું મેં શરૂઆતમાં બસ.
નાખે તો ક્યાં
તે ત્રીજાને કવર હતો ચારસો ટોકન જોવે. એ પહેલા તો અમે પંદરસો ટોકન તો ટચ કર્યા અમે,
પણ હમણાં તો સોતાનું કવર હતું ભાઈ, મફતમાં મળેલું.
ક્યાં આગળ જ મેં ભાઈ બ્રો
પંદરસો બે હજાર ટોકન અમે ટચ કર્યા તો તારા બાપ આવડી ગયો. મને ઓલા સોદેલને બહુ ભૂંડો માર્યો. હવે હું લૂંટું તમારે બેને ભિખારી નો? અહીંયા અહીંયા તો હતા. ઓલું દેતો ભાઈ રિપેર કિટ
બોલું રિપીટ કે
છે પણ બેન
જોવા. હા છે તે આવી આવે જો બે મૂકી
હોશિયાર ટોકન છે, કોઈ ટસે નહીં કરતું લોડા પૈકી રિવાય કેમ નહીં થતા? બંધ આવે આ બાજુ છે મારે રે મક્કી ગઈ.
જોતી રિપેર કીટ.
અહીંયા હારે થઈ જાય, હારે થઈ જાય દે મક્કી આ બાજુ હાલ, એને મરવા દે.
હા રે
જો એ બાજુ બંધો છે, જમણી બાજુ નીચે નીચે બંધો છે. બીજા ઘરમાં રહી જાય, જે બધા ઘરમાં ન રહેતા ઘર બધા મરશે. હવે બુયા ઉપર ફોકસ કરવાનું છે ખાલી.
હેમંત આપણા
રોડા હથોડો માર દો.
ટોકન
તું મને મોટી મારી દે ને. તમે મલ્ટી વિન્ડો ભાઈ ચેન્જ કર ઘર ફટાફટ.
મખી આઈડી મને તૈયાર રહેજો, રસ થાય રસ થાય.
મરી જા લોડા. અરે મારી જા રે, તારી ઉપર થાય ને અમારે હું ઉધરો બંધો ઉપર ટોચે લાગે છે. મેં આવા દેજે, એની જ મખી અડી, એની જ મખી અડી છે.
હેઠે છે.
તમે તૈયારી છે
અને ઓલું દેબુ તો છે વર્ષે ગ્રેડ
વની વન એ ઉપર જમણી બાજુ હેઠે બંધા
કિલ લઈ લીધું.
લોડ ફોડજે.
પેલા વની વન લઈ ગયો.
અને છે ફાટી ગયો એકનું વેસ્ટ
હું થોડો હેઠે જાઉં. ટાઈમ છે તમે
લે માર લે લે કે વન ટેપ લે માર લે.
ટાઈમ મેં મૂકી છે એટલે નહીં.
એની મને સોદે મને કોક વન વન લઈ ગયું.
તે મારી લેવો.
હા લે બની
ન્યા ઠેઠ વની વન
અરે સમીર રીવા કરજે સાઈડમાં સાઈડમાં બસ.
હા ના, એક જ ગોળી નો થઈ ગયો સોદીનો મારી બેન મને.
અરે બની આયા બધા મરો કેમ?
તમે જમણી બાજુ તો ફૂલના બંદા છે, મારવા પડશે એને. પગથિયે ધ્યાન રાખજે જરા. નોક છે એની માણસ શોધે ગાડી પાછળ જ નોક થાય.
એક ડેમેજ છે.
લોડ ફોડ દે ને ગોળીઓ તો અનલિમિટેડ મારો. બધી ગ્લુ ફોડ નાખો,
ઝાડા વાળા લગભગ બંધો છે એ વાળા.
હા
બધી ગ્લુ ફોડ નાખો.
ખુલ્લા નીકળે ફાડ નાખો.
એની મને એ ગ્લુ રીવે કરે, ગ્લુ ગેટ મારવા નાખી જા પાછી.
આ ડેમેજ છે. એક જ ગોળી નો કર.
નાખવી પડે યાર, તમને ન ખબર.
ટ્રીટમેન્ટ મારજો હોય તો.
નથી.
ભૂત ભાઈ ફોડ તારા બાપના સોદણિયા.
આગવે છે હજી કાલ કીધું ફોડી નખાય એમ તો જ.
હજે ઊભો છે બોલ, ફોડતો નહીં બોલ, હું મરી જાય એમનો. હજે ફોડ્યું નહીં એને, મને રીવે કે રે છે બોલ.
લાલ આવ્યો લાલ આવ્યો લાલ આવ્યો.
કાલ એને કીધું તું ભૂતળું આવે એટલે બીવાનું નહીં, ભાગવાનું નહીં, ફોડી નાખવાનું. બે ગોળી મારે ત્યાં ફૂટી જાય.
ડેમેજ પડે સમીર કોઈ હોલ્ડ કરજે છેલ્લા ઝોન લગી.
ના ના કોઈ નથી પડતું બોલ.
સહી ડાબી બાજુ ઘરમાં જવું પડશે, હેઠળ ઉતરો.
નહીં બોલ મારે
ચોલા પણ મોકો આવે ત્યાં નો કરતો, જમણી બાજુ ઘરમાં કરી જાવ. આયાલ મારે રે એ સામેથી નહીં પડે.
મની હલે ગયો.
મારી લે, મારી લે ને, ડેમેજ નહીં ને પાછો તો વાંધો નહીં.
હા નહીં
જે કાર્ય થઈ પાછો પૂતળો જોજે, ન્યા નો કરતો.
પેલો ફોડ નાખ પડવાય. આ લઈ ગયો તો મને વન વન
બાઈ લીના લે
મારી ગયો.
પગલા આવે છે કા તૈયારી છે, ઘડી હોલ્ડ કરીએ સમીર, હોલ્ડ કરીએ ઘડી.
મારી મારી ફાટી ગઈ. હા મેડી મારું
છેલ્લા ત્રણે બંદા છે ને અલગ અલગ છે બધે હો. જે કા હોલ્ડ કરે બાજુના ઘરમાં માથે બંધો છે યાર.
બોલે તો અહીંયા બા વાંધો નહીં.
બાજુના ઘરમાં જો અહીંયા બેઠો, જો અહીંયા અહીંયા બેઠો છે.
હા
ઝૂમ કરીને પાછળ
એ ઝૂમ કરીને ઊભો છે કોણ?
અહીંયા આવા દે બંદા
આ ગ્લુ
બોમ્બ હોય તો નાગના કેરેક્ટર હોય તો
આ હું પણ સોજેલો ગાડી લઈને આટા મારે ઠૂ ઠૂ કરીને
બોમ્બ નથી યાર.
તો ઉતરો ઈ.
હેઠે આવ્યો હેઠે આવ્યો. સમીર ક્યાં
ઓલો જેવો કાકા હેઠો ઉતરો ને એવો તરત હલ્યો હો નાથી
મરવા મારવા સોજેલ ને. એ ડેન્જર છે મારી પાસે
હશે.
કરી ગયું નહીં હોય
છે લોડા.
તો એને કીધું કરી દેવાનું.
હાલ નાખ્યો છે હમણાં, ગેંડ ફાટી જાય સોજેલ નો. તો ગયો એક તો કોકનો
હાલો બે પૈસા શોધી જવાનો રાઉસ કરી નાખો.
પાડે દો તો હરુડે ભાઈ.
લા બહાર ઉડે માટા મારતો છે.
જો આ બંદો.
સમીર આ બંદો અંદર છે,
હા આવો
હાલો હાલો એક ના વની વન લઈને ગયો.
સિંગલ છે.
હાલો
સિંગલ છે, માર લેજે.
ગયો આઈ
સિંગલ બંધો.
ગયો
હાલો સિંગલ લાઈટ પે માટે દે
સમીર ટ્રીટમેન્ટ માર તો મને
ક્યાં
ડેમેજ પડે બતાય.
મારી લીધો છે કા?
બોડી
મરી જા
છેલ્લો વજો, છેલ્લો વજો, પતી ગયો તો વાંધો નહીં.
પૂરું.
મરી જા તો કાકા દનિયા ઊભા ઊભા મારવાનું મોબાઈલ મોબાઈલ કઈ નહીં કરવાનું.
મોમેન્ટ કે ગ્લુ હતો તો જ નાખી દેને.
મેં પૂછ્યું કે આમ આમ કરીને બંધ શોર્ટમાં ગયો.
તો ત્રણ ગ્લુ બીજી
ઓ હે ગાઈસ, મસ્ત બુયા થઈ જાય ચક્કા ચેક એની
Check by on top guys.
પેલો હું શું પણ અહીંયા જોવો તો ખરા.
નામ નામ જો નામ
બે ભાઈ વન ભાઈ.
ના હું
શાંતિ પીકી બે કિલ સોર્યા છે.
હજી થઈ જાય.
ના ભાઈ ના.
ગાઈસ ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે, બહુ મજા આવી. જોવાનો વિડિયો તમને પસંદ આવ્યો તો વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. કાલે જા.